મિતના કાના ભગવાન મમરી ખાય છે, જુઓ.
કાના ભગવાન ખાઈને આવી.
લાલા ભગવાન કે કાના ભગવાન, કયા ભગવાન? બે લાલો.
તમને મજા આવે. સોલા.
હા, જો આવી રીતે ખાય મિત.
પગ જોવો ધોળા, મારા પગમાં કચરો ન હોય.
મારા કપડા જો મારા કપડા જો. અરે, કાંઈ વાંધો નહીં. ને રજા છે, જુઓ જો. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણને રાધે રાધે. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. થોડું થોડું બોલવાનું મૂડ છે આજે પાછું, તોય તી કાંઈ વાંધો નહીં. હવે ઉતારું તો શું એવી રીતે. અને આજે છે ને અમારે લાઇટ વહી ગયેલી છે. જુઓ, આજે અમારે લાઇટ નથી. આ શનિવાર છે, શનિવારનો કાપ છે, લાઇટ છે નહીં. અમે હે ને આવા પેન્ડલ બનાવી છીએ, એ તો તમને બતાવ્યા છે બ્લોગમાં, તો પણ પાછી બતાવું છું. અને મિતને આજે રજા છે, તો એ બધાય કુંભકરણ ત્રણેય હુતા હે. કુંભકરણ ત્રણેય શું કરે છે જો, હુતા છે, બતાવતી નથી. અને જો અમારે જો કેવા પ્યારા પ્યારા કબૂતર બેઠા છે, બતાવી છે ઉપર બેઠા જરિયા જરિયા. જો જો જો, એ તમને કહે છે બધાને કે જય શ્રી કૃષ્ણને રાધે રાધે. અમારા બેન બ્લોગ ઉતારે છે ને, તો હું રોજ જોઉં છું, તો એને તમે બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનો તમારી ફરજ છે એમ કહે છે. જો બેઠું બેઠું જો ડોકાય છે, જો કહે છે ને, એમ કહે છે કે તમારે સબસ્ક્રાઈબ કરવાની ફરજ છે હો, બધાયને સબસ્ક્રાઈબ કરી દેજો એમ કહે છે. જો આવ્યું, જો આવ્યું, જો જાય છે. હાલો કરી દેજો બધાય, જો જાય છે. જો હા વૈયા ગયા છે બેસવા થાંભલા ઉપર. કેવા બેઠા છે જુઓ થાંભલા ઉપર. કાંઈ વાંધો નહીં, તો સારું હાલો, હું બધે વાળવાનું છે તો વાળી નાખું. જો એને તમને સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું છે, બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. તમને વિડીયો જોવા તો ગમે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે સબસ્ક્રાઈબ કરવાની ફરજ છે. હા જો બે હુતા હે ને, આ તો ઈયળું ન હુતી હોય એને જેમ હૂતો હે. અને ઓલો જુઓ, એ હૂતો હે ભાદરનો ભીમો ન હૂતો હોય. જુઓ હૂતો ને આરામથી કેવો હૂતો હે. એ મીત, અમારો ભાદરનો ભીમો ઊભો થા. જો ઊભો થયો. અને આ તો કુકડું મુકડું હૂતો હે, જો જાગી ગયો એ હતી. હાલો હાલો, હું તો જો આ પહાડ છે ને એ હંકેલી નાખું ફટાફટ. મારે પહાડ છે જો અહીંયા આવડો મોટો, એ હંકે આખું ઢગલા ને એ ને રજા છે જુઓ.
જો કેવો ઊંધો પડ્યો છે. રજા હે ને મિત? તો બેહી ગયો છે અને રુદ્ર આ લેસન કરે છે ને આજે અમારે લાઇટ નથી એટલે હું જો જો પહાડ હંકેલ નાખ્યો છે. જો હંકેલો, હું આવી રીતે કપડાં હંકેલું છું હંકેલું છું જુઓ કેવી રીતે. એટલે આને છે ને આપણે લેવા હોય ને કપડાં ખેંચવા હોય ને તો આમ કરીને આમ ખેંચી લેવાના. એટલે અહીંયા નથી મૂકતી, આ તો બધા હંકેલેલા છે. મેં આમ કરી અને હું ગમે ત્યારે કપડાં હંકેલું ને તો આમ, એટલે એક એક કપડાં વિખાય નહીં. જો આમ કરીને આમ લઈ લઈએ ને એટલે કપડાં વિખાય નહીં. તો હું આવી રીતે કપડાં બધાય કબાટમાં આવી રીતે મૂકી દઉં, ગોળ સક્કર જ વાળીને આવી રીતે. અહીંયા જો આ મિતને જોડી છે ને તો શું કહેવાય, લેંઘડી અને ટી શર્ટ એ આવી રીતે, એટલે આને આમ ખેંચી લઈ, જો આવી રીતે આમ ખેંચી લઈ એટલે આખી જોડી આવી જાય, કપડાં વિખાય નહીં. અને આમ હંકેલેલા હોય ને એક પછી એક ઉપર એવી રીતે, આની જેમ હંકેલેલા હોય ને તો ખેંચીને એટલે વિખાઈ જાય. અને અમારે આ છે ને બધાય ઉથલનું ભાથલ કપડાં કરી નાખે, એટલે હું આવી રીતે હંકેલું તોય એવી રીતે તો વીખી જ નાખે. જો આ છોકરો, અને રોજ રોજ એને બદલાવા જોવે. કા કા રૂપાળા રૂપાળા લાગે છે ભાઈ.
તમે લખવા માંડો ને.
લે એ કે તમે લખવા મળો નહીં, હું મારે જ કપડાં હંકેલું છું હજી. જુઓ રુદ્ર છે ને કાંઈ બોલે નહીં. અને જો આ કોક છોકરા એને યાર બાંધ્યો ને એને યાર છોકરો બાંધ્યો, એટલે રુદ્રો એમ કે એ છોકરા હારે છોકરો એને યાર રુદ્ર હારે મસ્તી કરે, રુદ્રો તો કાંઈ કોઈ હારે મસ્તી ન કરે. પણ જો આ છે ને હાંધો મેં શર્ટ, નકર આટલો આટલામાં બધે ફાડ નાખો હતો એ છોકરાએ. અને એ કાંઈ કોઈને હારે બોલે નહીં કાંઈ નહીં. અને જો ફાડ નાખ્યો તો એ છોકરા જો આને કે આને ખબર છે. જો રાબી આવી, તાર મોઢું આવતું નથી, અહીં આવી જા તો આવી જાય.
તો
મોઢા લેવા હાટુથી નહીં, લેવા માટે ફરવું પડે છે. જો આવો એ હંકેલેલા છે ઓલા.
ભાઈ તો ભાઈ ચંપલ પહેરમાં જો મારો પગ જોવો ધોળા, મારા પગમાં કચરો ન હોય.
મારા કપડા જો, મારા કપડા જો. અરે કાંઈ વાંધો નહીં. લાલ ભગવાનને લઈને જાસ નીચે.
હા,
અમારે મિત છે ને જો નાનકડા પટુડા લાલા ભગવાનને લઈને, નાનકડા નાનકડા ને મોટા લાલા ભગવાનને લઈને ફરે છે.
હાલો ને ફુગો લેવા.
કામિત ક્યાં ક્યાં ફુગો લેવા જાવો?
પપ્પાને કે ને ફુગો લેતા હોય.
હવે છે જવું છે રાંધવા. હાલો મારે વેલા વેલા રાંધી નાખી એટલે પછી છે ને કામ પતી જાય.
ધાર્મિક ભાઈ ઘરે જાઓ.
હા તારે તો બધી હા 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 કંઈક ના મૂકવા જાવ. દૂધી વટાણાનું શાક કરવાનું છે. મારા સાસુમાં બહાર બેઠા બેઠા લસણ ફોલે છે જો શેરીમાં. હું અત્યારે છે ને અમારે લાઇટ છે નહીં, જો વાગી છે સવારની સાત વાગ્યાની. અને હું કરવા મળું હવે દૂધીનું મડર શાક. હો મડર એટલે શાક. ચાલો હું દૂધી સુધાર નાખું, બરોબર. પણ એક છે ને અમારે શાકું નથી મળતી જે મને ફાવે છે ને એ.
મિતના કાના ભગવાન મમરી ખાય છે, જુઓ.
કાના ભગવાન થઈને આવી ગયા.
લાલા ભગવાન કે કાના ભગવાન, કયા ભગવાન? બે લાલો ને કાનો કા?
હમ ગોપાલ
એકનું નામ લાલા ભગવાન, માધવ. મિત હું નામ પાડે ને એનું કંઈ નક્કી નહીં. અમને એમ લાગી થોડીક, મેં થોડુંક કટક બટુક કરી લઈએ. હાલો તો જો થોડોક નાસ્તો લઈ આવ્યા અને મારે ખાવી હતી આ મમરી. મને ગાંઠિયા મમરી તો બહુ ભાવે એટલે ખાઈ લઈ કામી.
ગોપાલ. હમ અમે ખાવા બેઠા હી, કાના ભગવાન ખાય.
નાસ્તો કરી લઈએ. અને અમારો જો ફુલાવરનો દળિયો, જો કામ વધાર્યું છે, જો મમરા ઢોળીને બેઠો.
એ કેરા
જો
આગળ જા.
હું તો ખાવ. જો મમરા અને ગાંઠિયા મમરી મિક્સ કરીને તો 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 શું કે
હમ મને આવ્યું હે, મજા આવે તમને, તમને મજા આવે.
એમ.
સોલા આ
હા, જો આવી રીતે ખાય મિત. જો
મમ મમ્મી ગાંઠિયા મમલી એ કરો ને,
હું તો આ ખાઉં ખાલી મમરી. જો હાલ લે કરું.
ગાંઠિયા મમલી, સેવ મમરા, સોલા બે મિક્સ મિક્સ.
હા હા, જો
હમ મસ્ત લાગે એ મને.
તો હમ ખાવા બે ગયા છે. જો અમિત મેગી ખાય છે, લાલા ભગવાને આપી દીધી છે. કામિત
ચમચી આપણે ચમચી લીધી ને, આપણે ચમચી લીધી.
બાલ લસણ ફેરવે છે. જો કાના ભગવાને આવતા રહ્યા છે ને હું ઉપર વહી આવી છું. દોઢ વાગ્યો છે, ઘડીક વાર લાંબા થઈ અને પછી પાછા સીધા થઈ જાય. કામિત
કામની રજા હે
રજા તો નથી કામની,
કેમ?
પણ
હમ
લાઈટ નહોતી ને એટલે તો થોડીક વાર હવે આરામ કરી લઈએ. અહીંયા તો એમણે મૂકીને વહી ગઈ હતી. કપડાને ઢગલો ને એવું બધું હરખું કરી નાખ્યું હતું. ખુરશી તો મારી ખાલી થઈ ગઈ છે. આ તો ખાલી સુંદડી ને એવું જ છે, બીજું કંઈ નથી. કરે અમિત,
પેપટી
એને શું કહેવાય? એમ ન કરાય, એમ ન કરાય.
ગોલસ
આજ શું શીખીને આવ્યો બાળ મંદિરે મિત? હે,
નથી નથી ગયો.
ટ્યુશને? બાળ મંદિરે નહીં, ટ્યુશને. હે તો એમ કા મોઢું હંતાડા? આજ શું શીખીને આવ્યો?
શરમ આવે.
અમારે જો આજ પેન્ડલનો એટલો ઢગલો થઈ ગયો. તું શું શીખીને આવ્યો?
પરીક્ષાનું પરીક્ષાનું
હમ પરીક્ષાનું ઠેક, ઓલી પરીક્ષા આવે હે ઈ. હમ એનો કાન આંખમાં ભરાવે, વાગી જાય તારો હવે મિત ભાગી ગયો. તો આ વિડીયો અહીં સુધી જ તે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કમેન્ટ કરી દેજો ને ન હોય તો હા સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી.
તો તમારી સબસ્ક્રાઈબ કરવાની ફરજ આવે છે કાં? હા, તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારી ફરજ છે કે તો તમારી ફરજ કરી દે.
બાય બાય.